માનીતી હાટુ કડલા લાયો, મારી હાટુ કઈ ન લાયો, મફતીએ મુએ માયા.
આ મોઢું બંધ રાખીને કામ નથી થાતું?
કેમ, કઈ વાંધો છે હું ગીત ગાવ એમાં?
આખો દી રાગણા જ તાણતી હોય, ગાતા તો કાંઈ નથી આવડતું.
તને બહુ આવડે છે તો ગાને.
મન નથી આવડતું એટલે તો હું નથી ગાતી.
એટલે તો તારી ઈર્ષા થાય છે તને મારી. હમ.
હું કેમ ઈર્ષા કરું? હું તો બાર વાલી છું, તું ઘર વાલી છો. તું નહોતી ગમતી ને તો ઈ તારો ભાઈડો મને લઈ આવ્યો અહીંયા.
તો ઘરવાળી છું એટલે તો હું બોલું ને, અને હું મારા ઘરવાળાના ગીત નો ગાવ તો કોના ગાવ?
તો ગા ને, મારા બાપનું હું જાય?
હજી ગાઈશ,
તો ગા, મોટા મોટા આમ રાગડા તાણીને ગા, ગા, આખું ભેગું કર.
પણ તને એની તકલીફ થાય છે આટલી બધી?
આ છે ને તમારો આખો દિવસ છે ને રાગડા સાંભળી સાંભળીને મારા કાન છે ને દુખી જાય છે.
તો પછી નીકળને અહીંથી. અહીં શું કામ છે તારું? ડાયટુસ કાંઈ અહીંયા?
હું નીકળવા નથી આવી, તને કાઢવા આવીશ.
હા, ભૂલી જાજે, હું કઈ ભાગી નથી આવી. હું છે ને મારા ઘરવાળા હારે ચાર ફેરા ફરીને આવી છું.
તું ચાર ફેરા ફરીને આવી ને તો હું તારો ઘરવાળો છે ને મને તેડવા આવ્યો તો તઈ હું આવી, એમને એમ નથી આવી.
હા,
આ બેને શું છે? હું કામેથી આવ્યો, પાણી પાવ.
પાણી બાણી છે નહીં, આ તમારી ઘરવાળીને સમજાવો, મારી હારે બાંધે છે.
આ તમારી બારવાળીને કયો પાણી પીવડાવે, શરબત પીવડાવે, ચા કોફી પીવડાવે.
હા, હમણાં તો કહેતી હતી મારા ઘરવાળો મને ચાર ફેરા ફરીને લઈ આવ્યો તો પીવડાય ને પાણી.
હવે હું હું કામ પીવડાવું? તું પીવડાવીને જાને, બહુ શોખ છે ને તને.
એ તમે પાણી નહીં પાવ, તમે મોનોકોટો લાવો, મોનોકોટો પી જાવ. પણ અરે પડ્યું, એક ઘરમાં ભટકાણી તો એક ઇન્સ્ટાગ્રામમાં ભટકાણી. અરે
તો પેલા છે ને આ બધો વિચાર કરવો જોઈએ.
અને એક હતી બીજી લાવવાની જરૂર હું હતી?
જીવ નો રહ્યો.
જીવ નો રહ્યો, હવે મોનો કટો પીવાનો વારો આવ્યો.
રા રા રા, કાંઈક કરવાની થયું છે. તું તારા ઘરમાં જા, તું તારા ઘરમાં જા.
હું તો નહીં જ જાઉં,
હું એ નહીં જાઉં.
એ ભાઈ, હવે મારે ક્યાં જાવ?
તમારે જ્યાં જાવું હોય ત્યાં. જો આ દરવાજા ખુલ્લા જ છે.
જાઓ ત્રીજી લઈ આવો.
હવે રોવો, માથા પકડીને રોવો હવે. આ તમારી ઘરવાળીનો ઉપાડો ઓછો નથી, આને તો રૂમમાં પૂરીને આને ભાઠાવાળી કરી હોય ને તો જ સીધી આલે.
હાલે ચાપલી, મારી હામું છે ને ડબ ડબ કરતી રહો તો એક ફડાકા ભેગી બત્રીસી પડી તારી.
આ તો કરી હું લઈશ.
હું કરી લઈ જોઉં તારે?
હા જોવું મારે.
આ જોઈ લે, લે
આ જોઈ લે લે, આ જોઈ લે લે, મને આવડે છો બાટતા.
બાતાવાળી,
આને સમજાવી દેજો, બાકી મારા જેવી છે ને ભૂંડી કોઈ નથી.
આ ક્યાંથી ઉપડે એવા તમે આ નંગને?
જો મને ન કીધું હજુ હોય ને મારી ભરત સમજાવી દેજે એને.
બાજો બાજો, મારો ગરા ભાવ કાઢ્યો, ગરા ભાવ કાઢ્યો, ગરા ભાવ કાઢ્યો, બાજો.
વેલા પણ નહીં.
આ તારી વાહે બિચારા ફરતા ને હું સમજવાનું?
હા, હવે બિચારો બિચારો કરસ તું મારા ઘરવાળાને એમ?
હા, તને તો કઈ પડી નથી, પણ મને તો પેટમાં બરે ને.
આટલી બધી દયા આવતી હોય તો ઘર મૂકીને વઈ જા ને, અમને બેને શાંતિથી રહેવા દે ને.
ઘર મૂકીને વઈ જાવ ને એટલું જ તારે જોઈએ છે, એટલે ઓલાને દબાવીને રખાય. પણ હું એમ જાવ એવી નથી હો, સમજી લે છે. હા,
હા, પણ કાંઈ તને અહીંયા ફૂટી કોડી અહીં મળવા નથી, એટલું યાદ રાખજે તું.
ઈ તો જોઈએ આ ઘરની બહાર કોણ જાય છે, ઘરવાલી જાય છે કે બહારવાલી, સમજી?
હવે જોઈ લે, જોઈ લે, જા જા, તારા જેવી તો હતર જોઈ મેં. દબાવડી કોને બતાવસ? હાલી નીકળી છો. હા, એટલે આજ તો ટિફિન લાવવામાં મોડું થઈ ગયું, જમી લેજે હો.
ઓહો હો ભાભી, આ તમે એકલા એ શું કરો છો?
હું તો આ ભાગ્યનું ટિફિન દેવા આવી હતી. કેમ,
અરે ઓલો ભરતો રહ્યો ને એ તો હમણાં મને મોલમાં ભેગો થયો અને ઈ ઓલી નવી આવી ને બહાર વાળી, ઈ એમ કહેતા હતા એ કે આ એટલી બધી કે શોપિંગ કરીને અને ફિલ્મ જોવા જવું છે.
તમે જોયા એને
આ હગી આંખે જોઈએ, હગી આંખે પિક્ચર જોવા જવાના છે.
પિક્ચર જોવા, શોપિંગ કરવા?
અરે શોપિંગ તો ઢગલો કર્યો તો મોટો જબરો. અને હું તો તમને સાચું કહું છું ભાઈ, તમે મારા છે ને શેઢા પાડોશી છો ને એટલે મારે કહેવાની ફરજ છે, પછી તમારી ઈચ્છા. અહીંયા તમને હે ને વાડીઓના કામ કરાવે છે અને ઓલીના ફેરે ફેરે ને ફેરે ફેરે જ કરે છે.
કાંઈ વાંધો નહીં, એ તો હું જોઈ લઈશ એને ઘરે જઈને.
અમે શેઢા પાડોશી જવી ને એટલે અમારે કહેવું પડે. બાકી તમારો ભાવ તમને જે સારું લાગે ઓલી રાણી થઈને રખડે અને તમે કામવાળી થઈને રખડો, એ અમારથી તો બાપા જોવાતું નથી. તમને જે સારું લાગે એ. હવે જામ છે, હવે છે ને દિલ્હીમાં દા લાગવાનો, આપણે તો હાલતા.
આજકાલની બે ટકાની આવેલી મને નોકરાણી કરી નાખી, મને કોડીની કિંમત કરી નાખી મારી. હમ આવા દે આજ ઘરમાં એને. આજ તો કાંઈ નહીં કા તો હું નહીં ઘરમાં. હમ
તો તડકોય કેવો લાગે છે, હાથે મારા કેવા કાળા થઈ ગયા.
એ ભાભી, આ શું કરો હો?
એ આવો આવો, કેમ છો?
મજામાં હો?
આ જો ને, આ ચૂલો હરગાવું છું. એક તો પવન એવો છે, પાણી ગરમ મૂકવું છે ને એક તો તડકોય કેવો લાગે છે મને.
અરે રે, મારા ભાભી ઉપર કેવું થઈ ગયું.
કા
અરે ઓલા ભાભી રહ્યા એ તો ગેસ ઉપર ચા બનાવી મને હમણાં પાયો અને તમને આ ચૂલામાં બનાવવા દે છે.
ગેસ ઉપર ચા પાયો?
હા,
હું તો રોજ ચૂલે જ રાંધું છું.
તો આ કેવું થઈ ગયું? આ જુઓ તો તમે કેવા કાળા થઈ ગયા, રોજ તડકે બેઠા બેઠા તમે બનાવો. એ ભાભી આમ ટાઈસકા જેવા થઈને રખડે છે.
આમ તો સુનિલભાઈ તમારી વાત સાચી છે હો, પણ શું કરું, મારે મને કઈ ખબર નથી પડતી.
અરે ખાલી ભરતભાઈ છે ને એમના સામું જ ધ્યાન દે છે, તમારી ઉપર કંઈ ધ્યાન દેતા જ નથી.
હાઈસન એવું હોય છે?
એવું હોય છે ને, એવું જ છે.
તો પણ સુનિલભાઈ, હવે મારે શું કરવું? મારે ભરતાને કેમ કેવું?
અરે એમાં મૂંઝાવાનું થોડી હોય, કહી દેવાનું હોય.
ઈ વાત સાચી હો. આમ તો કઈ જ દેવાય, ઈ જ લઈ આવ્યા છે. તમારા ભાઈ જ મને લઈ આવ્યા છે ને ભગાડીને, ઘરવાળી હતી તોય.
હા એમ બાકી એ કાઢી મૂકે તો અમે બેઠા જ છીએ પછી.
ઈ વાત સાચી હો. હમણાં ભરતો આવે ને એટલે કહું, અને પેલીને ઓલી એની ઘરવાળી છે ને એની હમણાં લઉં. હમણાં અમારે કહું, પાણી ગરમ મૂકવું જ નથી, ચૂલોય નથી હરગાવું,
હા જાઓ કયો જાઓ એમને કંઈક હવે તમે.
હમણાં જ કહું જોઈ એને.
લે આપણું કામ તો થઈ ગયું હો. અને જલપા ભાભીને આપણે શીખવાડી દીધું કે આમ આમ કરવાનું બધુંય. અને અહીંયા તો એક નહીં ફાફા ને ઓલો બે બે લઈને ફરે છે, તેમાં આપણું કંઈક મેળ આવી જાય હવે એકાદામાં તો.
આજ તો એની ખેર નહીં, ભરતો એને રાખે અને મને ચૂલે રોટલા ઘડાવે છે ને પોતે ગેસ ઉપર ચા બનાવે છે.
મહારાણી મને ખેતીમાં દાળિયા કરાવે છે અને પોતે મહારાણી જલસા કરે. આ તો એના ગોટલા છોતરા વેરી નાખું. સમજે છે એના મનમાં, એના જીથરા છે ને એક એક ખેંચી લઉં. જવા દે મને આજ. મહારાણી શોપિંગ કરવી છે, શોપિંગ. એમ શું શોપિંગ કરી એવા બેન?
શોપિંગ હું નહીં, શોપિંગ તો તું કરે છે.
તારી બધી શોપિંગ હોહરી નો કાઢું તો મારું નામ રૂપલી નહીં, સમજી ગઈ તું?
આ તો શોપિંગ મારી નહીં પણ તારી હોહરવી નીકળશે. ગેસ ઉપર ચા બનાવી છે, મારે ચૂલે રાંધવાનું કેમ?
યાદ રાખજે મારા શબ્દ. ભરતાને એક બાયડી હતી, એક છે અને એક જ રહેશે, સમજી ગઈ?
તો બાયડી તો તું તો રહીશ જ નહીં, અને એના ઘરમાં તો હું જ રહીશ.
તો આજે જોયું જાય કોણ છે, તું કે હું, સમજી ગઈ તું?
ઈ તો મને ખબર છે કે તું તો નથી જ અહીંયા રહેવાની ને અહીંયા તો હું જ રહેવાની છું.
અરે તું જ નથી રહેવાની આયા.
મને હાથ લગાવ્યો, મને હાથ લગાવ્યો, તે મને હાથ લગાવ્યો, હે? મને હાથ અડાડો, મને હાથ અડાડો, મને હાથ અડાડે ને એના તો હું ખાખરા ફેરી નાખું.
તું એમ સીધી નહીં રે.
હવે નોકરીઓ પડો, હું મંડાણી છો.
નહીં, આજ તો આને મૂકું જ ને, આજ તો આને મારી જ નાખું.
મૂકો મૂકો મૂકો.
આજે કઈ નહીં કા હું નહીં
પણ હવે કાંઈ ભૂંડિયું લાગો, હવે કાંઈ ઉંમર છે બાંધવાની? અને જેને કહેવાનું છે ઓલા ભરતાને, એને કયો ને મંડાણી છો, આગળ ત્રીજી લાવશે. તમે બે હમણાં રહેજો ઠઠિયો,
તો ત્રીજી લાવશે તો એને ઉલાળ્યો કરીશ આની જેમ.
પણ એને ખબર નહીં પડે તમને ત્રીજી લાવે, આગળ લઈ આવશે. એને મુદ્દાને પકડો ને એને તમે બે બાજી બાજી મરી જાઓ.
અરે એના, અરે આને તો પુઠ્ઠા હું સાફ જ કરી નાખી, પણ ભેગા ભેગ ભરતાના સાફ કરી નાખી.
પણ પછી સાફ કરજો.
હાલે ઝટિયાળી,
પેલા ઓલા ભરતાને મૂકો, તમને કહું છું ભરતાને મારો પેલા, એ મેન મુદ્દો છે, એને મારો ને.
ક્યાં છે ભરત?
હાલો મારી ભેગા હાલો.
હાલ.
વાહ ભાઈ વાહ, બહુ મજા આવી ગઈ હો. પણ અરે કાંઈ ન ઘટે. હમ આવી જા આવી જા, મળવા આવી જા. બહુ મસ્ત સુંદર તું બોલસ તોય મને કોયલ જેવું લાગે છે. હા ઓકે જાનુ, રેડી.
હા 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 ભરતભાઈ, અલા પણ તારો જમાનો,
જમાનો તો હોય જ ને.
અલા તું ઓલા પણ બબે રાખ, એક મારું ગોતી દે ક્યાંક.
હવે તારું ડાસું જો, ઠોબડા જેવું ડાસું કોઈ દી ન થાય. અને મારે તો એક રિયલમાં છે ને એક ઇન્સ્ટાગ્રામમાં ભટકાણી.
અલા પણ તારી કરતા તો સારું છે ભરથા.
આમ પેલા હરીસામાં જોઈ આવ્યો, આ તો કાનુડો છે કાનુડો, ગમે ત્યાં લાઈન લાગી જાય. આ જો બે તો ઘરની છે બરોબર, અને આ ત્રીજી હમણાં ઇન્સ્ટામાં વાત કરીને મૂકી, હજી ઈ મળવા આવવાની છે.
ભરથા મારું કાંક કરાવી દે ને તમને, સમજો તું તું કે ને એ હું કરી દઈશ તને, હું તારો ગુલામ થઈ જઈશ.
આમાં એક આદી જો સાઠ સિત્તેર વર્ષની ઇન્સ્ટામાં આવશે ક્યાંક તો માનજે કે તારું થઈ ગયું. લકર મને એવું લાગે છે કે હવે તારા લીલ પૈણાવાનો વારો છે.
ભરથા તું કેતો તો રોકડા દઉં.
રોકડા બોકડા નો હાલે, હું કાંઈ થોડા ધંધો કરું.
ભરત ભાઈ નથી
નહીં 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 નહીં, ગેટ આઉટ ગેટ આઉટ, મને ઇન્ટરેસ્ટ જાજો નથી, નીકળો. મને છોકરીઓ સિવાય જણમાં તો રસ જ નથી, નીકળો નીકળો નીકળો.
આવા વાંદરા જેવાને મળી જાય.
વાંદરા છો એટલે તો થતું જ નથી. લે લે, બોલ બોલ જાનુ બોલ, તારા માટે માન છે.
આ ભરતા હાલને મને વાડી લગીને મૂકી દે ને.
બોલો બોલો. એ ભાઈ તું જા, મારા ઇન્ટરેસ્ટ ફેરે ભાઈ નીકળ ને. એટલે આવા ક્યાંથી દોડે આવે છે જાનુ?
એટલે હાલને એમાં તારે હું આ બધું છે?
એ જાનુ એક મિનિટ ચાલુ રાખજે. એલા મારે બિઝનેસ હાલતો હોય તું હાલતો થા ને ભાઈ. આ હવે આવા ખહુરિયા ક્યાંથી ને કોંટાણ આયલા? નહીં આમ તું નહીં જાય. હે.
એટલે જૂના ભાઈબંધને ભૂલી ગયો.
આમ ગયો જા, તેલ લેવા ગયો ભાઈબંધ. અત્યારે મારા વહીવટનો વાત હાલે, નીકળીને
મારા મારા દીકરા ભાઈબંધને ભૂલી ગયા રે. હવે તું ક્યાં ઘાયલ છે, તારી વાત છે બધી.
ખીલી મારી દેજે, ખીલ્લો મારી દેજે. બોલ બોલ. કાંઈ નહીં જાનું, એ તો એવા નવરી બજાર હાલ્યા આવતા હોય, આ કેટલાય નીકળે અને મારી કેટલાય ના જરૂર હોય. વાત આપણી ચાલુ રાખ, મુંજામાં બોલ.
કઈ બાજુ
ઓલો ભરતો
ક્યાં છે ભરતો?
ભરતો?
હા,
એક બાઈ હારે છે ને ફોર વ્હીલ માં વાતું કરતો હતો.
હે?
ત્રીજી ગોઈતી પાછી.
અરે ત્રીજી હોય ચોથી હોય આપણને કાંઈ ખબર નથી, આ તો વાતું કરતો હતો, હું તો ઘર બસ જતો હતો.
ના ના, તમે ખોટું બોલો છો, આવું ન હોય.
ખોટું નથી બોલતો.
ખોટું નહીં, હું એની છઠ્ઠી જાણું. આ તો એનો ખાખરો ખેરી નાખું. હાલા
હાલો હું તમને દેખાડું.
ના બાપા ના.
આ જો ગાડી રે ને એમાં છે,
આ ગાડીમાં.
હા,
તમારી છે ને ગાડી,
હા,
છે જ નહીં.
તમારા હાટું તો માન છે.
જો આ તમારી વાત સાચી પડી ને તો આજ તને ટાટિયા તોડી નાખો.
જોઈ લો હજી આખે.
ઓકે.
આ રહ્યો જો, ફોનમાં વાત કરે, આ રહ્યો જો.
નીકળ બહાર,
પકડો પકડો.
પકડો એને, હા હાથ પકડ, હાથ
નીકળ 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 બહાર નીકળ.
કાઢો બારો કાઢો.
આવીને ધંધા કરે છે હે તું.
આવા ધંધા, હે આવા ધંધા, આવા
આજ તો છે ને આના આને ભાંગીને ભૂકો કરી નાખવો છે, હાડકે હાડકા નોખા કરી નાખવા છે આને તો. બે બે
એટલે ભેગા આપણે હાથ સાફ કરી લઈએ. હાલો.
સત્યાનાશ હો તારો.
સાંભળો,
નથી સાંભળવી અમારે તારી વાત.
મારી મારી મુજરાવી દીધા.
જય માતાજી, વાઘેલા સિંહ.
જય મહાદેવ દર્શક મિત્રો, હું છું જલ્પા ઉમરાણીયા.
જય માતાજી મિત્રો, હું છું રૂપલ સોની.
જય માતાજી મિત્રો, હું છું ભરત સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું પિન્ટુ રાઠોડ.
જય માતાજી મિત્રો, હું છું સુનિલ સોલંકી.
જય માતાજી મિત્રો, હું છું આપનો સંજય ભોજિયા. અને જો અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી લકી ડિજિટલ ફિલ્મને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.